મિત્રો, આજે આપણે લાઈવ સ્ટ્રીમ કરી છે એ એક ટોપિક ઉપર કરી છે. અહીંયા મેં સર્ચ કર્યું છે ઉપર તામિલ મ્યુઝિક ઇન્ડસ્ટ્રીની હિસ્ટ્રી ઉપર, જેમાં એક ફેમસ જે ઇન્ફ્લુએન્સર છે એને વિડીયો બનાવ્યો હતો ઘણા દિવસ પહેલાં. એમાં શરૂઆતમાં હું જે છે વાત કરી કે એને એવો ક્લેમ કર્યો હતો કે ભાઈ, કર્ણાટક, તમિલ અને જે સાઉથના રાજ્યો છે, મોસ્ટલી જે કર્ણાટક રાજ્ય છે, કેરળ રાજ્ય છે, જ્યાં સાઉથના રાજ્યોમાં દેવદાસી પ્રથા જે ચાલી હતી, એ દેવદાસી પ્રથાને અંગ્રેજોએ બંધ કરી અને હિસ્ટ્રીમાં મહત્ત્વનો ભાગ ભજવે છે. અહીંયા આપણે પહેલાં વિડીયો જોઈએ કે શું કહેવા માંગે છે. તો
Recently, a popular creator claimed
Know that Brahmins Carnatic music for centuries.
okay, First of all first of all આપણે જોઈએ કે સૌપ્રથમ કોનો વિડીયોની અહીંયા વાત થઈ છે.
It's a bold claim, so let's
Control the Carnatic music for centuries.
A popular creator claimed
Okay, Ekta Rawat, બરાબર. તો આપણે સર્ચ એકતા ઇન્સ્ટાગ્રામમાં હોય એવું લાગે છે, આમાં નથી. તો જો હોય તો બતાવી દઉં એનો વિડીયો, બાકી આમાં છે જ, બરાબર. આ એકતા રાવત છે, બરાબર. હવે એને વિડીયો બનાવ્યો છે કે ભાઈ, જે કર્ણાટક મ્યુઝિક પ્રથા ચાલી હતી અને દેવદાસી પ્રથા સમયે જે એક પ્રિવિલેજ કાસ્ટ છે, કોમ્યુનિટી છે, એને જ ફક્ત દેવોનો ભરાવાનો, દેવોનો ભજવાનો, નૃત્ય સાથે સંગીત આપવાનો, નૃત્ય કરવા માટે એમને દેવદાસીઓ રાખી હતી અને મંદિરમાં ઇન્સ્ટ્રુમેન્ટ વગાડવા માટે જેવી અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ હોય છે, એ વીણા ને એવું બધું, સિતાર.